બિલખામાં આજે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાં શાંતિ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ઉલ્લેખનીય છે કે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા સમગ્ર જગત શાંતિમય બને એવા શુભ હેતુથી સમગ્ર ગુજરાતમાં Million Minutes of Peace project અંતર્ગત શાંતિ રથ ફરે છે. એ શાંતિ રથ આજે બિલખા આવી પહોંચ્યો ત્યારે બિલખા બ્રહ્માકુમારી કેન્દ્રના બ્રહ્માકુમારી બહેનો રશ્મિબહેન અને હંસાબહેન સાથે સરપંચ ભાવનાબેન સાબલપરા અને આગેવાનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બાદમાં રથ ભલગામ, નવાગામ, વીરપુર, છોડવડી ગામમાં ફરી લાઈવ શો કરી રાજયોગ ધ્યાન અંગેની માહિતી આપી સામૂહિક ધ્યાન કરવા વિનંતી કરી હતી, જેને લીધે સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય અને શાંતિ ફેલાય. આથી એ વિશેષમાં બિલખામાં સરસ મજાનું ભવ્ય પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયનું કેન્દ્ર ચાલે છે. આ કેન્દ્રમાં સંચાલિકા બ્રહ્મકુમારી બહેનો રશ્મિબેન અને હંસાબેન દ્વારા રાજયોગનું ખૂબ સરસ માર્ગદર્શન આપવામાં આવે છે. તો આ કેન્દ્રમાં આવવા પણ લોકોને અપીલ કરવામાં આવી છે. બ્યુરો મહેન્દ્ર નાગરેચા સાથે કેમેરામેન આશીષ વસાવડા.
શાંતિ. આજ રોજ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આખા ગુજરાત તરફથી એક સો કરોડ શાંતિ મિનિટનું દાનનું એક આ અભિયાન ચાલુ કર્યું છે, જેનો શાંતિ આ રથ આજે આ બિલખાના આંગણે આવ્યો છે. અને એ જ લક્ષ્ય છે કે આજે હર કોઈ મનુષ્ય આત્માઓના જીવનની અંદર દુઃખ અને અશાંતિ વધતી જાય છે, તો માનવ જીવનની અંદર શાંતિની સ્થાપના થાય, કારણ કે શાંતિ એ આપણો ધર્મ છે, શાંતિ આપણી એક સંસ્કૃતિ છે, શાંતિ છે તો બધું છે. તો એ હેતુથી જન જનને એક સંદેશ પહોંચે એના હેતુથી આજે આ શાંતિનો રથ આજે આપણા ઘર આંગણે આવ્યો છે, બિલખાના આંગણે. તો જેનાથી માનવ કલ્યાણ થાય અને માનવના જીવનની અંદર શાંતિની સ્થાપના થાય અને એના આધારે આપણું ઘર એક શાંતિનું કુંડ બને, સમાજ, સમાજની સાથે સાથે આપણું રાષ્ટ્ર પણ શાંતિમય બને. અને ખાસ રાષ્ટ્ર માટે શાંતિની જરૂરત છે અને એના માટે આ સપ્રયાસ કરી રહ્યા છે. ઓમ શાંતિ.